નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અકોટા વિધાનસભાનો નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. પ્રકાશોત્સવ પર્વ દિવાળી તથા વિક્રમ સંવત બે હજાર એક્યાસી નૂતન વર્ષને વધાવવા ભારતીય જનતા પાર્ટી અકોટા વિધાનસભા દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. પેરિસ નગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા તેઓના માતા નીલાબેન દેસાઈ, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહની સાથે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, શહેર ભાજપના મહામંત્રીઓ, પૂર્વ મેયર, વિવિધ વોર્ડના નગરસેવકો, પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા કાર્યકર્તા મિત્રો, ભાઈઓ બહેનોનું ધન્યવાદ. વિક્રમ સંવત.
આજે અકોટા વિધાનસભા ખાતે સ્નેહ સંમેલનનો સ્નેહ સંમેલનનું કાર્યક્રમ રાખ્યું છે. આ ગઈ દિવાળી નૂતન વર્ષ છે એના અનુસંધાનમાં જ રાખ્યું છે. આવતું વર્ષ દરેકનું સુખ સમૃદ્ધિ અને સુખમયથી જાય એવી બધાની માટે પ્રાર્થના કરીએ છીએ. અને સાથે પાછલા વર્ષમાં અને આગલા વર્ષમાં જે નવીન અને કામો કર્યા છે એ વિશે થોડી ચર્ચા થશે અમારું. આમ તો અવારનવાર કામો આવતા જ હોય છે અને લેતા જ હોય છે અને પૂર્ણ પણ થતા જ હોય છે. આ વખતે દસ આ એંસી વીસના કામો પર થોડું વધારે જોર મૂક્યું છે કે જે સોસાયટી વિસ્તારોમાં એંસી વીસના કામો જે લેવામાં આવતા હોય છે એ કામો માટે થોડું ફાસ્ટ થઈ શકે એના માટે પ્રયત્નો આ વખતે કર્યા છે અને લગભગ અમે સંપૂર્ણ રીતે પૂર્ણ પણ કરીશું આ વખતે જેટલા કામો લીધા છે એટલા જેટલા બને એટલા વહેલા. અને ફરીથી એકવાર બધાને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અને દરેકનું જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, આ લોકો આગળ વધે, પોતાના હેતુ પૂર્ણ થાય એવી જ પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
બે હજાર એક્યાસીના નવા વર્ષની સૌ કોઈને શુભકામનાઓ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના માન્ય અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે Gujarat ના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી સમગ્ર Gujarat ના દરેકે દરેક વિધાનસભા ક્ષેત્રમાં સ્નેહ મિલન કાર્યક્રમ એટલે કે દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી Vadodara શહેરમાં ત્રણ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન પૂર્ણ થયું, શહેર વિધાનસભામાં, સયાજીગંજ વિધાનસભામાં અને માંજલપુર વિધાનસભામાં. આજે અકોટા વિધાનસભા વિસ્તારમાં માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈના પ્રમુખ સ્થાને આ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે મોટી સંખ્યામાં અકોટા વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે.
નવું વર્ષ છે તે એકબીજાને પ્રેમના આદાન પ્રદાનનું વર્ષ છે. નવું વર્ષ છે તે લાગણીઓના આદાન પ્રદાનનું વર્ષ છે. નવું વર્ષ છે તે ઉર્જા અને અપેક્ષા સાથેનું વર્ષ છે. ત્યારે આ નવા વર્ષમાં કાર્યકર્તાઓના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી જન જન સુધી પહોંચે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ એ લોકો સુધી મળે તેના માટેની એક સુંદર મજાની વ્યવસ્થા જ્યારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવી છે, તો આજના દિવસે અકોટા વિધાનસભાના સૌ કાર્યકર્તાઓને હૃદયથી શુભકામનાઓ પાઠવું છું.